છે. સામાન્ય રીતે સુરતના રેલવે સ્ટેશનો પર જન્માષ્ટમી, દિવાળી જેવા તહેવારો પર ભારે ભીડ જોવા મળતી હોય છે, કારણ કે રોજગારી માટે આવેલા લોકો પોતાના વતનમાં તહેવાર મનાવવા માટે જતા હોય છે. પરંતુ હવે તો ઉનાળાના વેકેશનમાં પણ લાઈનો લાગવા માંડી છે. ટિકિટ માટે લોકોને બાર બાર કલાક લાઈનમાં ઊભા રહેવું પડે છે. માન્યમાં ન આવતું હોય તો જુઓ આ રિપોર્ટ. આ લાઈનો જોઈને આ કોઈ કુંભ માટેની લાઈનો નથી, કારણ કે કુંભ તો ક્યારનો પૂરો થઈ ગયો છે, પરંતુ આ લાઈન ઉનાળુ વેકેશનની છે. સુરતમાં રોજગારી અર્થે આવેલા યુપી, બિહાર સહિતના રાજ્યના લોકોને ઉનાળા વેકેશનમાં પોતાના વતન જવા માટે ટ્રેનના અભાવે પશુઓની જેમ મુસાફરી કરવી પડી રહી છે. ઉત્તર પ્રદેશ જતી અંત્યોદય ટ્રેનની હાલત જોઈને કોઈ પણ વ્યક્તિને પરસેવો છૂટી જશે. તમામ અનરિઝર્વડ કોચમાં પગ મૂકવાની પણ જગ્યા નથી. તો બીજી તરફ ટિકિટ લેવા માટે લોકો બાર બાર કલાક સુધી લાઇનમાં ઉભા રહેવા મજબૂર બન્યા હતા. જ્યારે યાત્રીઓ દોઢ કિલોમીટરથી પણ લાંબી લાઇન કાપીને ટિકિટ કાઉન્ટર સુધી પહોંચે છે તો તેમને સાંભળવા મળે છે કે કાઉન્ટર બંધ થઈ ગયું છે. ટ્રેન છૂટી ના જાય તે માટે કેટલાક મુસાફરો તો માથા પર સામાન મૂકીને જીવના જોખમે દોડતા નજરે પડ્યા હતા. ભીડ એટલી વધી જાય છે કે અન્ય શહેરોમાં જવા ઈચ્છતા લોકોને પણ સમય પર ટિકિટ નથી મળી શકતી.
उधना से जयनगर अंत्योदय एक्सप्रेस, उधना से छपरा ताप्ती गंगा एक्सप्रेस, दोनों टिकट का टिकट बिक्री करना बंद किया हुआ है। इसलिए आप कृपया धीरज रखिए और अहमदाबाद की ओर जाने वाले, बॉम्बे की ओर जाने वाले यात्रियों को टिकट देने के लिए सुविधा कीजिए।
મહત્વનું છે કે ગત વર્ષે જ સુરતના એક રેલવે સ્ટેશન પર ભાગદોડના કારણે અફરાતફરી મચી ગઈ હતી. ભૂતકાળમાં લોકોની ભીડના કારણે દુર્ઘટનામાં અનેક લોકો જીવ પણ ગુમાવી ચૂક્યા છે. જેથી ફરી કોઈ એવી દુર્ઘટના ન ઘટે તે માટે રેલવે વિભાગે ટિકિટ માટે લાઇનને ગોઠવી છે અને ટ્રેનની ક્ષમતા પ્રમાણે જ પ્લેટફોર્મ પર મુસાફરોને જવા દેવામાં આવે છે. સ્કૂલોમાં પંદરમી એપ્રિલથી રજા શરૂ થતા હવે યુપી, બિહાર સહિતના અન્ય રાજ્યમાંથી Surat આવેલા લોકો પોતપોતાના વતનમાં જઈ રહ્યા છે. સુરતના ઉદ્યોગમાં લાખોની સંખ્યામાં યુપી, બિહારના શ્રમિકો રોજગારી માટે આવે છે. તહેવાર અને જ્યારે પણ સ્કૂલોમાં રજા પડે છે ત્યારે તેઓ પોતાના વતન જતા હોય છે, પરંતુ ટ્રેનોની અછતના કારણે દર વર્ષે તેમને હાલાકીનો સામનો કરવો પડે છે. Dhruv Sompura, V T V news, Surat.